નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા bhavnagar ખાતે નવમા samuh_shadi સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ની શિશુવિહાર સંસ્થા ખાતે યોજવામાં આવેલ સમૂહ શાદીમાં 13 યુગલો શાદીના બંધને જોડાયા હતા. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમૂહ શાદીના આયોજનને સફળ બનાવવા ભાવનગર યુવા મુસ્લિમ સમાજના આગેવાનો અને કમિટીના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.